હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ratalu ni chips. તો ratalu ni chips કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું રત ratalu ni chips. તો તેના માટે આ મેં એક રતારું લીધેલું છે રતારું લીધેલું છે ને એની મેં છાલ કાઢી લીધેલી છે. હવે એને આપણે ટુકડા કરશું. આપણે બહુ મોટું છે એટલે વચ્ચેથી આપણે કટ કરી નાખશું. આવી રીતે પતલી પતલી કટ કરી લેવાની. આ ખાવામાં બહુ મસ્ત લાગે. બટેકાની છોકરાઓને ભાવે ને તો આ પણ એવી જ લાગે ટેસ્ટી. આપણે કટિંગ કરતા હતા ને ત્યાં મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે તરી લઈશું. આને તરવામાં ધ્યાન રાખવાનું, ઉડે નહીં. એક એક નાખવા જાય તો હાથમાં ચોંટી જાય, એકાદી પડી જાય ને એકાદી હાથમાં ચોંટી જાય, એટલે આવી રીતે આપણે ઝારામાં લઈને નાખશું એટલે તમને બીક ન લાગે. ને તેલ ફાસ્ટ રાખવાનું, આવી રીતે ફેરવતું રહેવાનું એટલે ચોટે નહીં એકાબીજી, કેમ કે ચીકણા હોય ને રતાળું એટલે. મસ્ત કડક થાય. તેલ ફાસ્ટ હોવું જોઈએ એટલું જ ધ્યાન રાખવાનું, આમાં બીજું કાંઈ જ નથી. આ કડક પણ થઈ ગયા જો, ને આપણા તરાઈ ગઈ ચિપ્સ મસ્ત જ આવા કડક થાય. હવે એને આપણે કાઢી લઈશું થાળીમાં. ઉપર આપણે મસાલો છાંટશું. તમે ઉપવાસમાં ખાવા માટે બનાવતા હોય ને તો આમાં સિંધો મીઠું અને મરી પાવડર બે જ નાખવાનું. અત્યારે આપણે એમનેમ જ બનાવેલી છે એટલે આપણે બધા મસાલા નાખશું. ચપટી આપણે જીરું નાખશું, ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલો ને ચપટી હળદર.
ચપટી ચાટ મસાલો, ચટપટું લાગે ને તો આ છોકરાઓને મજા આવે. ને આ લાલ મરચું, પછી હાથથી જ આમ કરી દેવાનું. ને ગરમા ગરમ થોડુંક હોય ને ત્યાં જ કરી દેવાનું, ભલે થોડાક આમ હાથ દાજે તમારા, પણ કરવાનું ગરમ ગરમ, જો ટેસ્ટ લેવો હોય તો તમારે. ચપટી મીઠું, ચાટ મસાલો નાખ્યો એટલે મીઠું સાચવીને લેવાનું એમ. આવી રીતે બધું સરખી રીતના મિક્સ કરી દેવાનું. મસ્ત થઈ ગઈ જો. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણી રતાળુ ની ચિપ્સ.